મિત્રો, આ એક મોતનું તાંડવ છે, કારણ કે તમે ખાલી અહીંયા મોતની ગણતરી કરતા રહો. આ છે અંજારના યોગેશ્વર ચાર રસ્તા. અહીંયા કોઈ નિયમનું પાલન કરવામાં નથી આવતું અને વારંવાર મોતના બનાવોના હાદસા થતા હોય છે, કારણ કે એક અઠવાડિયામાં આ બીજો બનાવ છે. અત્યારે દીકરીનું શું થયું એ ખ્યાલ નથી, કારણ કે એને કોઈ ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. પરંતુ થોડાક દિવસ પહેલા જ આપણે આશાબા વેબ્રિજ પાસે એક દીકરીનું આ જ કારણે મૃત્યુ પામ્યા હતા. એટલે વારંવાર મોતની ગણતરી કરો અને કેટલો મોતનો આંકડો પહોંચ્યો એ જ અંજારના લોકોને અત્યારે ગણવાનું છે, કારણ કે કોઈ જાતના નીતિ નિયમના પાલન થતા નથી અને રોજ કાયદો સવાર ઉગે અને આજે કાયદાના ધજિયા ઉડાડવામાં આવતા હોય છે. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા લોકો એકત્રિત થયા છે અને શું કહેવા માંગી રહ્યા છે આપણે જાણીએ. ખાસ કરી રવિભાઈ, થોડા થોડા દિવસે આવા સમાચાર આવતા હોય અને પોલીસ તંત્ર કાંઈ કામ ન કરતું, શું કહેશો?
સૌપ્રથમ તો નિખિલભાઈ, તમે જે માહિતી આપી, એક જાગૃત પત્રકાર તરીકેની તમારી આ અકસ્માત થતા હોય છે અને અહીંયાથી આ હાથી જેવા મોટા વાહનો, જ્યારે કલેક્ટરશ્રીએ નોટિફિકેશન ઇસ્યુ કર્યું છે કે અહીંયાથી ભારી વાહનોની મુવમેન્ટને આપણે રિસ્ટ્રિક્ટેડ કરીએ અને સવારના 7થી કરીને સાંજે 7 વાગ્યા સુધી ભારી વાહનોની અવર જવર ઉપર પ્રતિબંધ છે, તેમ છતાં જે અધિકારીઓએ કલેક્ટરશ્રીના જાહેરનામાનું અમલવારી કરાવવાની જવાબદારી ડેપ્યુટી કલેક્ટરશ્રીની હોય છે, તેમ છતાં એના સુપ્રીમ ઓથોરિટી, સુપ્રીમ અધિકારીની જે નોટિફિકેશન છે એને આ હપ્તા રાજમાં રચાયેલું આ તંત્ર બરાબર ઘોરીને પી જાય છે. અમારી માત્ર એટલી જ વિનંતી છે કે જે નોટિફિકેશન કલેક્ટરશ્રી દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે, અહીંયા સ્થાનિકે ડેપ્યુટી કલેક્ટરશ્રી આ નોટિફિકેશનનું અમલવારી કરાવવાની જેના ઉપર જવાબદારી છે એવા મામલતદારશ્રી અહીંયા આવે, સ્થાનિક પરિસ્થિતિ જુએ, જેથી કરી અને તાત્કાલિક હવે આ પ્રજા હવે જાગૃત થઈ છે. આમાંથી કેટલાએ પોતાનાના જીવ ખોયા છે અને આમાંના કેટલાયને હવે શંકા છે કે હવે આવનારા દિવસોમાં કોનો વારો, એ મારો બી હોઈ શકે છે, એ અહીંયા બેઠેલા કોઈના બી હોઈ શકે છે, બરાબર. એટલે આજે અમે એ તંત્રના આંખ ખોલવા માટે અહીંયા એકત્રિત થયા છીએ અને જ્યાં સુધી અમને લેખિતમાં ડેપ્યુટી મામલતદાર શ્રી અને સોરી ડેપ્યુટી કલેક્ટર શ્રી અને મામલતદાર શ્રી બાંહેધરી નહીં આપે ત્યાં સુધી અમે કોઈ અહીંયાથી ડગવાના નથી.
કેટલી વારની જાણ કરી ડેપ્યુટી આવે?
છીએ અહીંયા છીએ. અત્યારે લગભગ 10:15 થવા આવ્યા છે. અમે પોલીસ પ્રશાસનના મિત્રોને બી વિનંતી કરી છે કે ભાઈ, તમારે તો કાયદાની અમલ એપ્લિકેશનની અમલવારી કરાવવાની જે એને તમે અહીંયા હાજર કરો, અથવા તો તમે હાજર ના કરી શકતા હો તો અમને એનો નંબર આપો. અમારે ઈ પબ્લિક સર્વન્ટ છે. આપણે જાગૃત નાગરિક તરીકે કોઈ પણ વ્યક્તિ બરાબર, આગળ તમને ખબર જ છે, બરાબર, 100 100 ને 200 200 ની રોકડી. અત્યારે કોઈ જ નહીં, કોઈ
કરે છે ને અને કે તો 100-200 રૂપિયા લે છે, ઈમાનદારીથી લે છે, કેમ નથી લેતા?
તમારો આ કટાક્ષ અપ્રિશિએટેડ છે અને માતાજીને પ્રાર્થના કરીએ.
જેને ઈમાનદારીથી કરવાનું છે, આ ગાડી ચલાવી નથી કરવાની, ઈમાનદારીથી નીકળે છે, તેની સામેથી નીકળે છે. તેમ છતાં હવે ક્યારેક મરે છે ત્યારે પણ અહીંયા આવીને બેસીએ.
બાપ આપો સર, પ્લીઝ આવો આવો. સાહેબ, એક ખુરશી આપો, એક ખુરશી આપો. નહીં નહીં, સાહેબ, એક ખુરશી આપો પ્લીઝ સર, બેસો.